નમસ્કાર, હું તમારો કેતન પટેલ. વસંત પંચમી છે. વસંત પંચમીની આપ સૌને શુભ શુભકામનાઓ અને તમારા થકી આ હું અહીંયા છું. આપ સૌનો પ્રેમ એટલો મળે છે. આ જુઓ, આ એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ અહીંયા કઠલાલનો ચાલી રહ્યો છે. કઠ ખેડા જિલ્લાનો આ જે શિક્ષકો છે, જે બધા એ જે નવાચાર કરે એ મૂકે છે. તો આપણે લાગણીની ખેતી એવું મૂક્યું છે. આપ સૌનો સહયોગ જે મને મળે છે એ સહયોગના કારણે હવે જુઓ, દરેક સ્ટોરી, આ મંગુબાની વાત છે, આ જસુભાઈની વાત છે, પછી કોઈ વડોદરાથી કપડાં મોકલ્યા હતા એ બેનની વાત છે, બાળકોને ચંપલ હોય, ભોજનમાં ચમચી હોય, દેશ પરદેશથી જે આપણને દાન મળે છે એ દાતાઓની આખું લિસ્ટ છે. જો અહીંયા એક અહીંયા ફોકસ કરો. એક જોરદાર ઘટના મારી સાથે બે વર્ષ પહેલાં બનેલી. કેવી ઘટના બનેલી કે રાત્રે અગિયાર વાગે મને ફોન આવે છે કે ભાઈ સાહેબ, મને મરવાના વિચારો આવે છે, સર મને સુસાઇડ કરવાના વિચાર કેમ આવે? હવે રાતે અગિયાર વાગે ફોન આવે એટલે આપણને ટેન્શન આવે કે ભાઈ મને કીધું આણે, છેલ્લો મારો મેસેજ હોય, મરી જાય તો કેવી દશા આવશે. પરંતુ મેં એને એ જ વખતે રાત્રે અગિયાર વાગે એ ભાઈને રોક્યો, વાતો કરી, પછી એનો જવાબ મારા હાથમાં જ કેમેરો લાવો. હવે જુઓ, સર મને સુસાઇડ કરવાના વિચાર કેમ આવે છે? પછી મેં કીધું કે ભાઈ આવો વિચાર ના કર, દુનિયામાં તારા કરતાં પણ દુઃખી લોકો હશે. પછી મેં એને કીધું કે ભાઈ તું એક આર્ટ હું તારા માટે આર્ટિકલ લખું છું, એ વાંચી લે, પછી જે કરવું એ કરજે. એણે લખ્યું કે સાહેબ તમારા સ્પર્શ શબ્દો મારા દિલને સ્પર્શી ગયા, હવે ક્યારેય મરવાનો વિચાર નહીં કરું, પ્રોમિસ કરું છું આજે. અને એણે ખરેખર મરવાનો પ્લાન બે દિવસ પહેલાં જ નક્કી કર્યો હતો. મરવાનો વિચાર કેમ કરેલો એણે? તો એની ગર્લફ્રેન્ડના મેરેજ છે, એના લીધે આવા વિચાર આવતા હતા. તો આવી બધી બાબત છે. એની સાથે સાથે તમે જુઓ કે વાલી સંપર્ક, જે બાળકો સતત ગેરહાજર રહેતા હોય એવા બાળકોના ઘરે જઈને વાલીને આપણે હાથ મિલાઈએ છીએ, પ્રોમિસ લઈએ છીએ કે ભાઈ તમે તમારા બાળકને મોકલવા પડશે. આ બધા જ આપ સૌ જે મને દાન આપો છો એના સ્ક્રીનશોટ છે. યુએસએ આ ભાઈ છે, કેનેડા, આ અમેરિકાથી છે. એવી રીતે અમેરિકા, કેનેડાના આટલા બધા સ્ક્રીનશોટ છે. આ સાથે સાથે મારી સાથે આ કમલેશભાઈ છે કે જે મારો વીડિયો જોઈને એંસી કિલોમીટર દૂરથી કાતરજ ચોકડી બાદાદાનું ઘર બની રહ્યું છે એ માટે આવ્યા હતા. અને જુઓ, લાઇટ ફિટિંગ હું કરી આપીશ, કોઈ મજૂરી નહીં લઉં, એની વાત છે. દેશ વિદેશથી જે આપણને સહયોગ મળે છે એની વાત છે, જેમાં દાતાઓનો તમામ નામ અહીંયા આપેલો છે. તમે જુઓ તો અહીંયા જે જે કામ કર્યા છે, આ બધો હિસાબ છે. પરમાર્થ પાનેતર લગ્નોત્સવ વખતે જે જે દાતાઓએ તેલના ડબ્બા પેટી આપ્યા હતા, પછી મને જે દાન મળ્યું છે એ ક્યાંથી મળ્યું છે, કેટલા રૂપિયા મળ્યા છે, આ આ તમામ હિસાબ છે. કોને કોને આપ્યા, ક્યાં વાપર્યું, આ કયા દેશનું છે, Australia, Canada, London, America, America, Canada, Canada, America, Australia. તો આ રીતે બધા દાન આપતા હોય છે. અને હું કહેતો પણ નથી, આ મોચી કાકા માટે ગઈકાલે જ આ વાયરલ વીડિયો હતો, ગઈકાલે જ એમના માટે બે હજાર રૂપિયા આવ્યા છે. એવી રીતે અહીં તમે જુઓ, કેનેડાથી મળી એકવીસ હજારની મદદ. આ પ્રિન્સ નામનો એક છોકરો છે, ખાલી આઠ હજાર પગાર છે, એને પણ પાંચસો મારામાં ડોનેટ કર્યા હતા. તો બાળકો માટે ને વૃદ્ધો માટે જે કામ કર્યું ગયા વર્ષે એની ખૂબ મદદ મળી, લોકોનો સહયોગ ખૂબ મળ્યો અને એ જ અહીંયા એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલમાં મેં મૂક્યું છે. તો સમાજ સેવા અને સંવેદના, તો વ્યક્તિનામાં સંવેદના હોવી જરૂરી છે. તો આપ સૌ મને જે પ્રેમ કરો છો એ બદલ તમને વંદન. વસંત પંચમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આવી જ રીતે તમારો સાથ અને સહકાર આપતા રહેજો. આભાર.